તાંત્રિક વિધિ કરી આપવાના બહાને સંમોહન કરી લેડીઝના કપડાં ઉતારવાની કોશિશ કરનાર વિશાલ મહારાજ થયો જેલ હવાલે. માધાપર જલારામ સોસાયટીમાં રહેતા અને વિશાલ મહારાજ તરીકે જાણીતા શખ્સે તાંત્રિક વિધિ કરી આપવાના બહાને સંમોહન કરી લેડીઝના કપડાં ઉતારવાનો પ્રયાસ કરવાની ફરિયાદ પોલીસ દફતરે મળતા પોલીસે તાંત્રિક આરોપીની અટકાયત કરીને આગળની તપાસ હાથ ધરી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીને કોર્ટમાં રજૂ કરેલ. એવું જાણવા મળેલ છે કે નામદાર કોર્ટે આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કરેલ છે.
ગઈકાલે 7/12/2025ના ફરિયાદી બેન માધાપર પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે માધાપર ખાતે જ વિશાલ મહારાજ તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ વિશાલ મહારાજ તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને વિશાલ મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસે આરોપી વિશાલ મહારાજને હસ્તગત કરેલ, બેનની ફરિયાદ લીધી અને ગુનો બીએનએસ 2023ની કલમ 64(1), 75(1)/1 અને 351(3) મુજબ તાત્કાલિક રજીસ્ટર કર્યો અને આરોપીને ઝીણવટભરી પૂછપરછ કરતા કે ભાઈ, કોઈ તાંત્રિક વિધિ કરે છે કે કેમ અને આવો બનાવ બનેલ હતો કે કેમ, તે પૂછતા આરોપીએ કબૂલ્યું કે ક્રાઇમ પેટ્રોલ સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ કોઈ પણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા. જે અન્વયે આરોપીને તાત્કાલિક પુરાવા આધારે ગઈકાલે જ રાત્રિના ધોરણસર અટક કરેલ છે અને ગુનાની તપાસ હાલે ચાલુમાં છે.
આપના માધ્યમથી હું પ્રજામાં એક સંદેશો આપવા માંગીશ કે આ આરોપીના જો કોઈ પણ ભોગ બનેલ હોય તો નિર્ભય રીતે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા આવો. અમે તમારી ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખશું અને આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું. આ સિવાય એક બીજી પણ હું આપના માધ્યમથી અપીલ કરીશ કે મહેરબાની કરી કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધામાં આવે નહીં અને આવા તાંત્રિકો જે ખોટી રીતે કોઈને ભરમાવે છે એનામાં ભરમાય નહીં એવી હું અપીલ કરવા માંગુ છું.